લોકસભા ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને ચૂંટણી પંચ ટૂંક જ સમયમાં તારીખો પણ જાહેર કરશે. તેવામાં અત્યારે દરેક રાજકીય પક્ષોએ પણ ચૂંટણી મેદાનમાં ઝંપલાવ્યું છે. જોકે ચૂંટણી પહેલા ગુજરાતમાં કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતમાંથી કોંગ્રેસ ધીરે ધીરે ખાલી થઈ રહી છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાના આગમન ટાણે જ કોંગ્રેસના અનેક નેતાઓ પાર્ટી છોડી રહ્યા છે, તો ઘણા નેતાઓ કેસરીઓ પણ ધારણ કરી રહ્યા છે. આજની વાત કરીએ તો મોરબી જિલ્લાના વધુ 8 કોંગ્રેસ આગેવાનોએ રાજીનામા આપ્યા છે. તાલુકા કોંગ્રેસ પ્રમુખ, માળિયા તાલુકા ઉપપ્રમુખે રાજીનામું આપ્યું. માળિયા કારોબારી સભ્ય સહિતના આગેવાનોએ કોંગ્રેસ છોડી છે. મળતી માહિતી અનુસાર અત્યાર સુધીમાં ગુજરાતમાં સીજે ચાવડા, રાગ પટેલ, રાગ કાલરિયા, નારણ રાઠવા, સંગ્રામ રાઠવા, ઘનશ્યામ ગઢવી, બળવંત ગઢવી, જોઈતા પટેલ, અમરીશ ડેર અને અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસને રામ રામ કહી દીધા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.